એમને ઘરેથી મિનલ દે એનું નામ હતું. એ કહે છે કે દ્વારકાવાળાની માનતા કરો કે હે દ્વારકાવાળા, અમારે ત્યાં જો શેર માટીની ખોટ પૂરી થાય તો દર પૂનમે દ્વારકા દર્શન કરવા આવશું. ભજન સાક્ષી પુરાવે છે કે દર પૂનમ દ્વારિકામાં ઈ તો જાય. આહા. પેલી પૂનમે પોતાનો ઘોડો લઈને અજમલ આવ્યા. એ બાવન ગજની ધજા ફડાકા મારે છે. એ દેવળ જોયું, નીચે ગોમતીનો કિનારો જોયો. રામદેવજી મહારાજના પિતાજી અજમલજીને નક્કી થઈ ગયું. બ્રાહ્મણોને પૂછ્યું કે મારે દ્વારકાવાળાના દર્શન કરવા છે. બ્રાહ્મણો મસ્કરીમાં કહે છે કે ભગવાનની તો હોનાની દ્વારકા છે ની દરિયામાં છે, જો તારે દર્શન કરવા હોય તો અજમલ દરિયામાં જા. અજમલ રાજાને ખબર પડી કે મારો નાથ દરિયામાં બિરાજે છે, સોનાની દ્વારકા છે. અજમલ રાજા પ્રભુજીને ભેટવા અને ગડગડતી દીધી દોટ. ઓહો, ગડગડતી દોટ કાઢી હો દરિયામાં. પણ બાના ઉપર દુઃખ પડે તો હરી કોણ જપે તારા જાપ, હે હરી તારા બાનાની પતરાય. અજમલ માટે થઈને સોનાની દ્વારકા ઊભી કરી દરિયામાં ભગવાને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપ્યા. માગ અજમલ, પ્રભુ શેર માટીની ખોટ છે. ત્યારે ભગવાન દ્વારકાધીશ કહે છે, અજમલ તારા ઘરની અંદર કંકુવર્ણા પગલા પડે ને ઘોડિયાની અંદર સુતા સુતા જમણા હાથની ભુજા પસારી અને તારી ઉકળતી દૂધની દેગ ઉતાર લઉં તો સમજ એક દ્વારકા વાળાનો અવતાર. અને ઈ દ્વારકા વાળો રાજસ્થાન પોકરણગઢની અંદર પ્રગટ થઈ કંકુવર્ણા પગલા પડ્યા, પરબારા ઘોડિયાની અંદર પોઢી ગયા, જેને નકળંગી અવતાર કહેવાય છે. એ રામદેવજી મહારાજ એના ભગત હરજી ભાટીને કહે છે, તમારા લગ્ન કરવા છે. રામદેવ પરણાવે તમે પરણો ભાટી હરજી. પણ હરજી ભાટી કહે છે કે આ કળયુગમાં અમને કુંવારા રહેવા દ્યો. એ શું કામ? હરજી ભાટી કહે છે, પ્રભુ તમે મારા લગ્ન કરવા માંગો છો, પણ સામાન્ય માનવીના જીવનમાં એવો વ્યવહાર છે કે ગમે એવો ગરીબ માણસ હોય, એના દીકરી કે દીકરાના લગ્ન હોય, એના હગાવાલા આવે, મિત્રો આવે, સંબંધીઓ આવે, કોઈ ડોલ લઈને આવે, કોઈ ત્રહડો લઈને આવે, કોઈ થાળી વાટકાનો સેટ લઈને આવે, કોઈ ઘડિયો ઘડિયાળનો ડબ્બો ભેટ લઈને આવે, કોઈ એક હજાર એક, કોઈ પાંચ હજાર એક, કોઈ અગિયાર હજાર એક, આ બધા ચાંદલો લઈને આવે. જો સામાન્ય માનવીના જીવનમાં મિત્રો આવો વ્યવહાર હોય તો હરજી ભાટી કહે છે કે મને તો ચૌદ ભુવનનો નાથ પરણાવે છે. મિત્રો હરજી ભાટી કહે છે કે જો મારા લગ્ન ભગવાન કરતા હોય અને આવા રૂડા કલાકારો એ ભજન ગાતા હોય તો ચાંદલો દેવો જોઈએ કે ન દેવો જોઈએ? એ પેલા મને કયો, દેવો જોઈએ કે નહીં? અગિયારસો ને અગિયાર રૂપિયા.
લુગઈ આવે તો પીરજી કમખોરી માં.
જય હો, જય હો.
ઓ લુગઈ આવે તો પીરજી દમણા રે માંગે.
એ પધારો પધારો. દમડા હું ક્યાંથી હો, દમડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, દમડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી.
એ દમણા જોઈએ તો હરજી દમણા લઈ આલું, દમણા જોઈએ તો હરજી દમણા લઈ આલું.
અને તારો દોશીડો થઈને હો, દોશીડો થઈને ઘેરે આવું ભાટી હરજી, દોશીડો થઈને આવું ભાટી હરજી.
રામ દે પરણાવે
એ તમને પીરજી પરણાવે.
તને હિંદવા પીર પરણાવે, પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
ઓ
તમને રામ દે પરણાવે, પરણો ભાટી હરજી.
क्या बात, क्या बात है। यार की शादी है आज हरजी भाटी। वाह वाह, जय हो जय हो जय हो।
લુગૈયા વે તો પીરજી કપડા રે માંગે, ઓ લુગૈયા વે તો પીરજી કપડા રે માંગે, કપડા રે માંગે.
અને કપડા હું ક્યાંથી હો, કપડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, કપડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી.
એ કપડા જોઈએ તો હરજી કપડા લઈ આલું, કપડા જોઈએ તો હરજી કપડા લઈ આલું.
અને તારો દરજીડો થઈને, દરજીડો થઈને આવું બાઠી હરજી, દરજીડો થઈને આવું બાઠી હરજી.
એ રામદેવ ઓ સાસુ ગણો મારી સગી રે બેનડી, સાસુ ગણો મારી સગી રે બેનડી,
એક મિનિટ. અને સસરો મારો મારો મારો, એ સસરો મારો સગોરે બનેવી, સસરો મારો એ સગોરે બનેવી,
કુંવારી કન્યા મારી સગી ભાણેજડી, કુંવારી કન્યા મારી સગી ભાણેજડી,
આ કુંવારી કન્યા, ઓ કુંવારી કન્યા મારી સગી ભાણે જડી.
કુંવારી કન્યા મારી સગી ભાણેજડી.
હવે મત કરો ને મત કરો ને સગાઈ મારા પીરજી, મત કરો ને સગાઈ મારા પીરજી.
હરિના ચરણે ભાટી હરજી રે બોયલા, હરિના ચરણે ભાટી હરજી રે બોયલા.
શું બોલ્યા પ્રભુ? એક ઠેકાણું બાકી છે, ત્યાં મારી સગાઈ કરી દ્યો. ક્યાં? સ્વર્ગ મેં સગાઈ કરો ને મારા પીરજી, સ્વર્ગ મેં સગાઈ કરો ને મારા પીરજી. રામદેવ પરણાવે
તમને પીરજી પરણાવે,
તમને, રામો પીર પરણાવે, પરણો બાટી હરજી પરણી જાઓ.
પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી. રામદેવ પરણાવે, પીરજી પરણાવે, તને હિંદવા પીર પરણાવે, પરણો ભાટી હરજી.
થાળો આવા દ્યો ને. આરે કળિયુગમાં કળિયુગમાં આરે કળિયુગમાં આરે કળિયુગમાં આરે કળિયુગમાં આરે કળિયુગમાં આરે કળિયુગમાં ઓ આરે કળિયુગમાં કુંવારા રહેવા દ્યો રહેવા દ્યો. આરે કળિયુગમાં કુંવારા રહેવા દ્યો રહેવા દ્યો. રામદેવજી હિન્દુઓ પીર તમને રામદેવ પરણાવે,
તમને
રામદેવ પરણાવે,
પરણો ભાટી હરજી,
પરણાવે, પરણો ભાટી હરજી, રામદેવ પરણાવે,
તને હિન્દવા પીર પરણાવે,
તમને રામદેવ પરણાવે,
તને રામદેવ પરણાવે,
પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી. રે વણઝારા વન મલો એવી આવ્યું ગુજરાત દેશ મારે નાનકડા નાયકલો. ભાઈ ભાઈ હો કે કૃષ્ણ ભગવાન હાલ્યા એ દ્વારિકે ને એણે લીધો રે હવે મણિયારાનો વેશ, કે હોવે હોવે લીધો મણિયારા વાળો વેશ.
કે હું તો તને વારુલ્યા જીઓ માણિયારા, કે હું તો તને
હું તો તને
કે હું તો તને વારુલ્યા જીઓ માણિયારા, કે હું તો તને વારુલ્યા જીઓ મણિયારા.
એ હું તો તને એ ડોલ, એ ડોલ, એ મણિયારાના હાથમાં ભમર એ ભાલડો રે, મણિયારાના હાથમાં ભમર એ ભાલડો રે, ભમર મણિયારાના હાથમાં ભમર એ ભાલડો ને કાંઈ ખંભે શિરોઈ, એ ખંભે શિરોઈ.
કે હોવા હોવા
એલા હું તો તને વારુલા મણિયારા, કે હું તો તને ભાઈ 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 કેવા સ્વર છે આના, જો કેટલા સ્વર લાગે છે. આ સંગીતની મજા ચખાડો. આ સ્વર પાંચ જ લાગ્યા. ઈ પાંચ સ્વરના કેટલા આપણા સૌરાષ્ટ્રના લોકગીતો છે, એક એક કડી લઈએ. આટલા જ સ્વર લાગજે, સ્વર ઉપર કાયમ રહેજો. વારુલા જીઓ મણિયારા, એ વારુલા વારુલા જીઓ મણિયારા મણિયારા મણિયારા, ઢોલીડા ઢોલ ઢોલીડા ઢોલ ઢોલ ઢોલીડા ઢોલ ઢોલીડા ઢોલ ઢોલીડા ઢોલ એલા ઢોલીડા. જો ન્યા પડકારો જોઈ. એ જીતુભાઈ કેમ પડકારો મરાય આને શીખડાવો બધાને. ઢોલીડા હા જો એમ. પણ ઈ લાંબો નહીં એટલો. ફરીથી આપણે ટ્રાય કરીએ કે ઢોલીડા ઢોલ ઢોલીડા ઢોલ ઢોલીડા ઢોલ ઢોલીડા ઢોલ એલા ઢોલીડા ઢોલીડા ઢોલીડા.
મારે મહીસાગર ને યારે ઢોલ વાગે છે.
એ ઢોલીડા ઢોલ ઢોલીડા ઢોલ ઢોલીડા ઢોલ ઢોલીડા ઢોલ એલા ઢોલીડા ઢોલીડા ઢોલીડા.
મારે મહીસાગર ને યારે ઢોલ વાગે છે. મારે મહીસાગર ને યારે ઢોલ વાગે છે.
વાગે છે ઢોલ એ વાગે છે ઢોલ વાગે છે
એ વાગે છે ઢોલ વાગે છે.
એ મારું લાજીઓ મણિયારા કે હું તો તને ઈ જ સ્વર લાગે આગળ. એ મારી ઉમિયા માને કાજ એ ભાઈ નાળિયેરી રે. એ મારી ઉમિયા માને કાજ એ ભાઈ નાળિયેરી રે.
નદી કિનારે નાળિયેરી ભાઈ નાળિયેરી રે.
એ
નદી કિનારે નાળિયેરી ભાઈ નાળિયેરી રે.
ઓ મારું લાજીઓ મણિયારા કે હું તો તને ઈ જ સ્વર લાગ્યા પાછા. હજી ઈશ્વરની અંદર આપણે રમીએ કે મેં તો રંગ્યો તો એને મારા દિલડાની સંગ, મેં તો રંગ્યો તો રંગ્યો તો એને મારા દિલડાની સંગ તોય. આની અંદર વેદના છે. નારી જાતિ કે છે કે મેં તો રંગ્યો તો એને મારા દિલડાની સંગ તોય તોય મારા સાઈબાની પાઘડીએ લાગ્યો કોઈ બીજો રંગ. ક્યાં વેદના? એ મારું લાજીઓ મણિયારા એ હું તો તને એ વારો લાદિયો મણિયારા. એટલા જ સ્વર લાગે, પાંચ જ સ્વરની મજા. હજી એક લોકગીત કે હરી હરી તે વનનો એ મોરલો ગીરધારી રે, વારો લાદિયો વારો લાદિયો મણિયારા, હું તો તને વારો લાદિયો મણિયારા મણિયારા. જો એની મજા કહું. એ વારો લાદિયો મણિયારા, તેરે બિન ફીકા ફીકા દિલ કા જહાં છુપી હૈ કહાં, मैं तड़पता यहाँ, तेरे बिन फीका फीका। आधा है चंद्रमा रात आधी, आधा है चंद्रमा, વારો લાદિયો મણિયારા, કે હું તો તને વારો લાદિયો મણિયારા, હું તો તને વારો લાદિયો મણિયારા, કે હું તો તને કે હું તો તને વારો લાદિયો મણિયારા,
કે હું તો તને
વારો લાદિયો મણિયારા, કે હું તો તને વારો લાદિયો મણિયારા, કે હું તો તને વારો લાદિયો મણિયારા, કે હું તો તને વારો લાદિયો મણિયારા. ધન્યવાદ.